ચલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. જો હું પણ ખૂબ મજામાં છું. ચાલો તો આજે નવા વ્લોગની શરૂઆત નવા દિવસમાં કરી દઈએ. ચલો, ઘરમાં સરસ મજાના દીવાબત્તી થઈ ગયા છે અને દિવસની શરૂઆત પણ થઈ ગઈ છે ને એકદમ પોઝિટિવ વાતાવરણની સાથે. તો ચાલો આપણે દીવાબત્તી કરી અને હવે સરસ મજાનો નાસ્તો કરી લઈ. નાસ્તો એઝ યુઝ્યુઅલ આપણો ભાખરી અને ચા અને મેથિયા મરચાં સાથે થોડુંક કટક બટક. તો ચાલો નાસ્તો કરીને ફળિયા બળિયા સરસ મજાના વાળી દીધા છે આજે તો. અને આજ તો તમને વાળીને પછી દેખાડ્યું, કારણ કે વાળતા વાળતા ઘણી વખત ફાવે નહીં, તો આજે તો વાળીને જ દેખાડી દીધું કે જો એકદમ સરસ મજાનું ફળિયું સાફ થઈ ગયું, અંદરનું પણ અને બહારનું ફળિયું પણ એકદમ ક્લીન કરી દીધું બધું જ. અને ત્યાં ધ્યાનુબેન ઉઠી ગયા, તો દિશા ધ્યાનુને લઈને રમાડતી હતી, તો હું અંદર મારે થોડુંક કામ હતું એ બધું જ કરી અને હું ધાનુ પાસે આવી ગઈ.
કાનુ, આ તો બંદર મામા થઈ ગયો.
ચાલો ધાનુ સાથે થોડીક વાર ટાઈમ સ્પેન્ડ કરી
હે કાનુ, બંદર મામા થઈ ગયો મકાનું, બંદર મામા થઈ ગયો.
અને પાછા લાગી જઈશું કિચનમાં.
હે કાનુ, જેજી કરે છે? કોને જેજી કરવું છે કાનુ? હમ પગ દુખે દીકુ હવે? હે દીકુ, પગ દુખે કાનુ? હાલો ટાટા, હાલો ટાટા. કો જવું છે? બાય. કે જાય કાનુ? ઈ શું છે? કાઈટ કાઈટ છે, કાઈટ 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 કાઈટ. એ
અમારે ત્યાં હમણાં કોને ખબર અમરેલીમાં વિમાન બહુ નીકળે છે, ખબર નહીં કોઈક ટ્રેનિંગ લેતું હશે કે કંઈ માહિતી નથી, પણ ધાનુને તો મજા આવી જાય.
ટાટા ટાટા ટાટા. વિમાન આવ્યું, ટાટા કહી દો. બાપાઈ બાપાઈ બાપાઈ.
એને વિમાનને જોયું ને, વિમાનને કાઇટ કહીને બોલાવે, કારણ કે આકાશમાં ઉડે ને એટલે એને એમ થાય કે આકાશમાં ઉડે ને એટલે બધે કાઇટ જ હોય.
સૂર્ય સૂર્ય વિમાન. બાય બાય કહી દે જલ્દી, બાય બાય કહી દે, કહી દે bye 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 bye.
ચાલો ધાનુબેનને દિશા નાસ્તો કરાવે છે ને હું પહોંચી ગઈ કિચનમાં. જો સરસ મજાનું ધોયેલું કારવેલું કિચન આપણા હાથમાં આવી ગયું છે. ચલો ફટાફટ આપણે રસોઈ બનાવી દઈએ, બાબા માટે ભોગ પણ ધરી દઈએ. તો ચાલો રસોઈની શરૂઆત કરી દઈએ સરસ મજાના ચોખ્ખા કિચનથી. ચાલો ભાત ચડવા મૂકી દીધા છે, એમાં નાખી દીધું છે મીઠું, દાળ પણ મૂકી દીધી છે, હમણાં બંને થઈ જશે.
ચાલો, દાળ પણ થઈ ગઈ, સરસ મજાનો વઘાર વઘાર કરી લીધો છે એકદમ. ભાત પણ થઈ ગયા, સાથે સાથે બીજું પણ સાઈડમાં કામ ચાલતું જાય છે. ધાનુબેન પણ આવી ગયા છે નાહી ધોઈને નીચે, તો એ પણ આંગળી પકડી પકડીને ખેંચી જાય કે ચાલો દાદી અહીંયા, ચાલો દાદી. એને કાંઈક ને કાંઈક દેખાડવું હોય એટલા માટે થઈને એ આંગળી પકડીને લઈ જાય. ચાલો, ધાનુબેન તો હવે રમવા લાગ્યા હે ને, થોડીક વાર એ ટેન્શન દેવું પડે, પછી રમવા લાગી એક વખત એટલે વાંધો આવે નહીં હે ને. જો ધાનુબેન રમતા થઈ જશે ને એટલે હું આપોઆપ જતી રહીશ કિચનમાં. ધાનુને મૂડમાં આવતા થોડીક વાર લાગે હે ને. નાહી ધોઈને નીચે આવી ગયા છે બેન. ચાલો, હવે મૂડમાં એકદમ કમ્પ્લીટ આવી ગયા છે, તો હવે એ રમશે. દિશા પણ થોડી ફ્રી થઈ ગઈ છે, તો એ પણ રમાડશે. જો એને તો રમવામાં છે ને રમકડા તો ગમે જ નહીં હો, બિલકુલ વાસણ જ ગમે. ચાલો, ધાનુબેનને રમાડતા રમાડતા રસોઈ પણ કરતા જઈએ ને. તો થઈ ગયું છે દાળ ભાત, શાક, ફરફર તળાઈ ગઈ છે, સલાડ થઈ ગયું છે. તો હવે ધીમે ધીમે આપણે બાબાને ભોગ ધરવાની તૈયારી કરશું. જુઓ, બાબાને ખૂબ દિલથી પ્રેમથી આપણે ભોગ ધરાવી દઈએ. અને બાબા તો ક્યારેય એવું નથી જોતા કે આજે શું બનાવ્યું, આજે શું બનાવ્યું, હે ને. બાબા આપણા દિલનો પ્રેમ જોવે છે. આપણે કેટલી ભાવનાથી આપણે રસોઈ બનાવીએ છીએ, કેટલી ચોખ્ખાઈથી રસોઈ બનાવીએ છીએ, બાબાનું નામ લેતા લેતા આપણે બનાવીએ છીએ. જે રસોઈ જે કોઈ જમે એને બાબાની દ્રષ્ટિ પડેલી હોય જે ભોગની અંદર, એ બાબાને ધરેલો ભોગ હોય તો એ કોઈ પણ જમે તો એ પોતાના જીવનમાં બધી જ ભોગનાઓથી દૂર થાય છે. ચાલો, બાબાને ભોગ ધરાવી અને હું ને ધાનો તો બેઠા છીએ હિંચકે. મેં પણ જમી લીધું ને ધાનુબેને પણ જમી લીધું છે. તો ચાલો હવે થોડીક વાર બહાર ટાઈમ સ્પેન્ડ કરીએ એકબીજાની સાથે, કારણ કે ધ્યાનુબેન સવારે બહુ મોડા મોડા ઉઠે અને મારે પણ રસોઈનો ટાઈમ થઈ જાય, એટલે બહુ એટલું બધું અમે સાથે રમી શકીએ નહીં. હા, રસોઈ કરતાં કરતાં વચ્ચે વચ્ચે રમાડતી જાઉં, પણ એટલો બધો ટાઈમ તો મળે નહીં કાંઈ. તો ચાલો ધાનુબેન સાથે રમી લઈએ, પછી ધાનુબેન હમણાં સૂઈ જશે અને હું પણ થોડો આરામ કરીશ. જે સાંજે આજે ઈચ્છા છે કે જવું છે સેન્ટરે, બાબાની સાથે યોગ લગાવશું અને ફરી પાછા ચાર્જ થઈ જશું, હે ને? કારણ કે એટલા દિવસથી બહારગામ ગયા હતા તો મન પણ એકદમ વ્યાકુળ હોય, તો બાબાની સાથે યોગ લગાવીને એકદમ ફરી પાછા ચાર્જ થઈ જઈએ.
ટાટા કરો. અરે તું દાદીને કર ટાટા. દાદીને ટાટા કર.
ટાટા.
ટાટા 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 ટાટા.
એ બસ બસ, એનો પગ દુખે.
હા તો તને જો કુકુ લડવાની છે.
Bye bye
આપણે દાદાને ટાટા કર દે. ટાટા કર દાદીને.
bye bye. એ તાનું બાબા સાથે યોગ કરવા આવું છે મારા દીકરાને? સેન્ટરે આવવું છે? કાલ તો ગઈ હતી ને સેન્ટરે? હે હા, ત્યાં શું કરતી હતી? ઓમ શાંતિ એમ કીધું તું તે? હા હા દીકરા, હા. આરતી ઉતારો, ચાલો હાલો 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 હાલો, આરતી ઉતારો, ચાલો આરતી ઉતારો, હાલો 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 હાલો, ચાલો આરતી ઉતારો. કોણ છે દીકુ? કોણ છે? દાદા છે? કોણ છે કાનુ? દાદા છે. દાદા કાં છે? ઓમ શાંતિ. ચાલો જાઉં છું સેન્ટરે અત્યારે યોગ કરવા માટે થઈને. હજી સાક્ષી આવી નથી, સાક્ષીની રાહ જોઉં છું, હમણાં આવી જશે એટલે હું જાઉં છું સેન્ટરે. ચલો ત્યાં જઈને મળીએ. ઓમ શાંતિ.
તો ચાલો, હવે હું આવી ગઈ છું સેન્ટરે. બાબાની સાથે યોગ લગાવીશ. જો રોજ તો આપણે મુરલી સાંભળતા હોઈએ અને પરંતુ યોગ પણ એટલો જ જરૂરી છે, કારણ કે બાબાની સાથે જો કનેક્શન નહીં હોય તો આપણને શક્તિનો અનુભવ ક્યાંથી થશે? અને જીવનમાં જીવવા માટે થઈને શક્તિઓની જરૂર પડે અને આપણી પાસે ન હોય તો આપણે કઈ રીતે ડિસિઝન બધા લઈ શકીએ? તો એટલા માટે થઈને બાબાની સાથે કનેક્શન જોડવું ખૂબ જરૂરી છે. તો ચાલો હું યોગ કરી લઉં. ચાલો, આ વ્લોગની અહીંયા જ પૂર્ણાહુતિ કરી દઉં છું. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.